તો નમસ્કાર મિત્રો, રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ, વાવાઝોડું તેમજ પવનની વાવાઝોડા રૂપી દરિયાકાંઠે મોજા ઉછળશે. સંપૂર્ણ માહિતી મિત્રો આપણે કેવો વરસાદ, કેવું વાવાઝોડું તેમજ આ ચોમાસા દરમિયાન રાજ્યમાં કેવો વરસાદ રહેશે તેમજ આગામી સમયમાં વાવાઝોડું બનશે કે નહીં, સિસ્ટમ સક્રિય થશે કે નહીં તેમજ બફારા ગરમી રૂપને લઈને પણ સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો ખાસ કરીને અત્યારે સૌરાષ્ટ્રના કેટલાક એવા ભાગો છે ત્યાં વરસાદી એંધાણ જોવા મળી રહ્યા છે. પોરબંદર, ભાણવડ, વેરાવળ, ઉના, મહુવા, ભાવનગરની આજુબાજુના વિસ્તારો, જેતપુર, આ બધા વિસ્તારોમાં મિત્રો વરસાદની પૂરી શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, સુરત ને આ બધા વિસ્તારોમાં પણ ખાસ કરીને હવે વરસાદની પૂરી શક્યતા રહેલી છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદની આજુબાજુના વિસ્તારો અને કચ્છ જિલ્લાની વાત કરીએ તો નલિયા, ભાડલી, માંડવી અને ગાંધીધામ આટલા વિસ્તારોમાં વરસાદની પૂરી શક્યતા રહેલ છે. જોકે મધ્ય ગુજરાતમાં ધોળકામાં પણ વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વ્યારા, વલસાડ, આહવા આ બધા વિસ્તારો છે દક્ષિણ ગુજરાતમાં, એમાં પણ વરસાદની અત્યારે પૂરી શક્યતા રહેલી છે. મિત્રો હવે 2 થી 3 દિવસમાં સારો એવો વરસાદ ગુજરાતમાં પડી શકે છે. અને ખાસ કરીને મિત્રો વાવાઝોડાની વાત કરીએ તો વાવાઝોડાની કોઈ પણ જાતની ગુજરાત ઉપર અસર જોવા નહીં મળે, પરંતુ એના ભાગરૂપે પવનના સુસવાટા જોવા મળી શકે છે. દરિયાકાંઠે અમુક સમયગાળા દરમિયાન મોટા મોટા મોજા પણ ઉછળી શકે છે. અને મિત્રો હવે વાત કરીએ ચોમાસા દરમિયાન વરસાદ કેવો જોવા મળશે, તો આ વર્ષે પણ સારો એવો વરસાદ જાય તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. માટે ખેડૂત મિત્રો કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂરિયાત નથી, કારણ કે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ સારો એવો ખેતીને અનુકૂળ હોય તેવો વરસાદ ચોમાસા દરમિયાન જોવા મળશે. તો મિત્રો હવે આગળના દિવસોમાં વરસાદ કેવો જોવા મળશે તેના વિશે વાત કરીએ તો તારીખ 1થી લઈ અને તારીખ 5 સુધીના સમયગાળા દરમિયાન રાજ્યના કોઈને કોઈ વિસ્તારોમાં સારો એવો હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. અને હવામાન નિષ્ણાંતોના મત અનુસાર રાજ્યમાં ખાસ કરીને 5 તારીખ સુધીના સમયગાળા દરમિયાન ક્યાંક ને ક્યાંક વરસાદ હળવોથી મધ્યમ પડી શકે છે એવી હવામાન નિષ્ણાંતોએ પણ મહત્ત્વની જાહેરાત કરી છે. ખાસ કરીને એમાં સૌથી વધારે વરસાદની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદનું જોર પહેલી તારીખથી લઈને 5 તારીખ સુધીના સમયગાળા દરમિયાન જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છ જિલ્લો, જોકે ઉત્તર ગુજરાતમાં પણ સારો એવો વરસાદ પડી શકશે, પણ એના માટે થોડો સમય લાગશે. ઉત્તર ગુજરાતમાં 5 તારીખ પછી પણ સારો એવો વરસાદ પડી શકે છે. જોકે આમ સંપૂર્ણ ગુજરાતમાં હવે આવનારા સમયમાં સારો એવો વરસાદ પડી શકે છે. માટે ખેડૂતોએ કોઈ પણ જાતની વરસાદ અંગે ચિંતા કરવાની જરૂરિયાત નથી. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક શેર કરજો.